Chhotaudepur જિલ્લાના છેવાડાના ગામડાઓની સમસ્યામાં વધુ એક વધારો થયો છે. વાત છે બોડેલી તાલુકાના માંકણી ગામની, જ્યાં તંત્ર અને નેતાઓના વાંકે ગ્રામજનો પારાવાર હાલાકી વેઠી રહ્યા છે. અહીં નવી બનેલી જેટકોની કચેરીનું ક્યારે લોકાર્પણ થાય તેવી ગ્રામજનો કાગડોળે વાટ જોઈ રહ્યા છે. કરોડોના ખર્ચે નિર્માણ પામેલું છાસઠ કેવીનું સબસ્ટેશન છેલ્લા ત્રણ મહિનાથી તૈયાર થઈને ઊભું છે, પરંતુ નેતાઓ કે અધિકારીઓએ લોકાર્પણ કરવાની હજી સુધી તસદી નથી લીધી. ગ્રામજનો જણાવી રહ્યા છે કે સબસ્ટેશનની મંજૂરી મળ્યા બાદ ઘણા સમયથી ઘણા સમય સુધી ખાતમુહૂર્ત કરવામાં નહોતું આવ્યું.
ચાલુ થઈ જાય તો તો ફાયદો એ ફાયદો છે. ગામમાં લાઇટો જાય નહીં. ખેતરની લાઇટોમાં જે વોલ્ટેજ ડ્રોપ થતા હતા, અમારે દસ કિલોમીટરથી લાઇટ આવતી હતી અને ઝાડની ડાળી પડે, જમ્પર બરે અને લાઇટ જાય તો આખી રાતે ના આવે, મરકે જાય, પછી વાડીગૃહ ના ચાલે, પાણીનો પ્રશ્ન રહેતા હતા આ બધું. અને જો આનું કોઈ નેતા આવી સારી રીતે રિબિન કાપી અને ચાલુ કરી દે. એનું જ્યારે સ્ટાર્ટિંગ હતું ગ્રાઉન્ડ લેવલે, તે દાડે કોઈ સપ અમે કોઈને બોલાયા નહોતા, પણ કોઈ અધિકારીએ ધ્યાન આપ્યું નહીં કે આ ભાઈ સબસ્ટેશન ચાલુ થાય છે. તો અમે ગામ લોકોએ થઈ અને એનું ખાતમુહૂર્ત બી કરેલું વિધિસરે. અને હવે હવે એ સબસ્ટેશન બિલકુલ રેડી પોઝિશન છે ત્રણ મહિનાથી. ખાલી આ લોકો અહીં આવીને રિબિન કાપે તો ગામને આ બધી સુવિધા મળતી થઈ જાય.
આ સબસ્ટેશન ઊભું કરેલું છે એ ત્રણ મહિનાથી કમ્પ્લીટ થયેલું છે, પણ હજુ સુધી આ લોકોની ઊંઘ ઉડતી નથી. એ લોકો કહે છે અમે વિકાસ કર્યો, વિકાસ કર્યો. આ વિકાસ અધૂરો છે, એનું શું? ચાલુ કરે વહેલી તકે તો વધારે સારી વાત છે. અમે એ જ માગીએ છીએ કે એની જે જનતા હેરાન થાય છે એ હેરાન ના થાય અને એને સત્વરે ચાલુ કરે એવી અમારી વિનંતી છે.
આજે કેટલા સમયથી બની ગયું છે, ત્રણ મહિના થઈ ગયા સ્ટેટ સબ સ્ટેશન બને, પણ એની ઓપનિંગ માટે કોઈ અધિકારી કે નેતા આવતા નથી. અને જો આ સબ સ્ટેશનમાં કોઈ અધિકારી નેતા એક વખત ઓપનિંગ કરી જાય તો પછી આગળ બીજું કામ જે હોય તે થાય. એટલે વહેલી તકે કોઈ અધિકારી આવે અને આનું ઉદ્ઘાટન કરે તો માકણી ગામમાં અને માકણીની આજુબાજુના વીસ ગામોમાં વીજળી પૂરતી મળી જાય. હમણાં એવું છે કે જો લાઇટ જાય તો બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક લગીને લાઇટો આવતી નહીં.